મીની અંબાજી સણાદર ધામે આવતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પો કરવામાં આવ્યા. બનાસકાંઠામાં શક્તિપીઠ આરાસુરી માં અંબાજી બાદ મિની અંબાજી તરીકે પ્રસિદ્ધ દિયોદર તાલુકાના સણાદર ધામે ભાદરવી પૂનમના ભવ્ય લોકમેળો ભરાયો, જેમાં દૂર દૂરથી ભાવિ ભક્તો પગપાળા આવી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. જેમાં દર વર્ષની જેમ આ વર્ષે સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો શરૂ કર્યા હતા. જેમાં આદર્શ ચોકડી પાસે જય ઠાકર ફાઉન્ડેશન એન્ડ સોડા પાર્લર ગ્રુપ સેવા camp Deodar, Galaxy parlour group Deodar, જય શ્રીરામ મિત્ર મંડળ સેવા સમિતિ કેમ્પ, welcome villa society Deodar, Bhesana ચોકડી જય ગોગા સેવા ગ્રુપ ભાભર, સમોર સેલ્સ ભાભર એન્ડ સમોર સીવણ ક્લાસ ભાભર, મુરલીધર વિલા સોસાયટી મિત્ર મંડળ દિયોદર, સીએનજી પંપ આગળ શ્રી કષ્ટભંજન દેવ સેવા કેમ્પ, પંચાલ સમાજ યુવક મંડળ દિયોદર સહિતના ગ્રુપો દ્વારા ગરમાગરમ ગોટા, પાપડી, ચા, કોફી, ઠંડુ મિનરલ પાણી, સમોસા, બટાકા પૌવા, ફ્રૂટ, સફરજન, કેળા, લીંબુ શરબત, ફરાળી ચેવડા સહિત અન્ય સંસ્થાઓ દ્વારા પદયાત્રીઓ માટે કોઈપણ જાતની અગવડ ન પડે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી. જેમાં મોટી સંખ્યામાં પદયાત્રીઓએ સેવા કેમ્પનો લાભ લઈ ડીજેના તાલે ઝૂમી માતાજીના ગુણગાન ગાયા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.